બોલો Ganpati bapa, બોલો Ganpati bapa.
Hey friends, good morning, Jay Swaminarayan, welcome to my new vlog. વાગી ગયા છે સાડા આઠ અને ઓરિસ્સા કામ કરે છે. Good morning Orissa, Jay Swaminarayan.
Good morning, Jay Swaminarayan.
શું તે કામકાજ કરો?
કામ કરી છું, ઝાપટવાની બદલાઈ.
હમ બા જય સ્વામિનારાયણ.
આજ મોડું થઈ ગયું.
જય સ્વામિનારાયણ.
હવે આગળ કંઈક વાત કરતા હતા ને જલજીની અગિયારસની? હું
કાલ જળઝીલણી અગિયારસ છે, વેલા સાધુ નાવા જાહે ઘેલે, સાધુ સંતો નાવા જાય ઘેલે, પછી ઘનશ્યામ મહારાજને જળ ઝીલવા લઈ જાહે ઘેલે, ઘેલે બધા નાહે.
હા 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 કાલ ને?
હા, કાલ ગઢડામાં તો ઉત્સવ બહુ મોટો થાય ભાઈ.
હા,
પેલાથી જ ગઢડામાં ઉત્સવ થાય ને ઘનશ્યામને લઈ જાહે ઘેલામાં નવડાવવા.
મોટ ઘેલા નદીનું મહાત્મ્ય વધારે ને?
હા, બધા બસ બાંધીને અમે તો પેલા હમઢિયાળેથી જાતા.
હા,
હા, ઘણા વખત ગઢડા જઈ આવ્યા.
તમારું આખું ગામ સત્સંગી એટલે પેલા જાતા.
આ આખું ગામ સત્સંગી.
હમ
એકદમ તો મેં હમણાં જ તે આપણે શેરણાથી ગયા હતા દણેશ્વર.
ઠીક. હા,
દણેશ્વર એ બહુ સારો મેળો થાય હો.
ન્યાય બહુ મોટું છે ને?
હા, દણેશ્વર મહાદેવ.
આપણે જાવું છે તો, હે આપણે જાવું દોણેશ્વર મેળામાં?
હમ ક્યાં
દોણેશ્વર મેળામાં જાવું તો એમ
આપણે જાવું પણ કંઈક નવરાય મળે તો અટાણે તો કઈ મેળ પડે નહીં કાબા.
હા, દણેશ્વર મહાદેવ બહુ મેળો થાય મોટો.
હા, મહાદેવ
તો ઈ બાને હું દેશમાં આટો મરાવી જાય એમાં.
દેશમાં દિવાળીએ જવાનું જ છે, બરોબર?
હા
કાબા અત્યારે કામ કરવા મળો, દિવાળીએ દેહમાં જવાનું જ છે ને આપણે દેશમાં.
હા, જાવું જોઈએ ને દિવાળીએ તો રજાએ જવાય.
હા હા બા, તમને દેહમાં વધારે ગમે કે અહીંયા?
બધે હરખું જ મને ગમે. તમે બધા ભેગા એટલે જ્યાં તમે હોય ને મને ગમે મળે.
બા મંદિરે નથી જવું હવે?
હવે મંદિરે હું જાઉં ત્યારે જ કરું છું ભાઈ, જાઉં છું, ટાણો થઈ ગયો.
મંદિરે જવું છે?
હા, મંદિરે જાઉં, સત્સંગ કરશું, બેસશું બધાની હારે.
હા, હે
લાટ ગોપીઓ આવે મંદિરે.
એ સારું ને.
હા
હમ ચાલો દે જાઓ.
હા હા, તો હવે જઈએ.
સીતારામ
સીતારામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. જો ઉર્વિશા અત્યારે છાશ બનાવે છે, ચા પણ બનાવવા મૂકી દીધો છે. કેમ ઉર્વિશા, બની ગઈ છાશ?
હમ માખણ નો કાઢવાની બની જ જાય.
વાહ, સ્પીડમાં કામ હો તારું પણ. તો ભાઈ કાવો ચા બને, કાવો. શું કાવો ચા બનાવાય ક્યારેક મજા આવે,
હા, તો તમે પીજો ને, હું તમને કાવો આપું. ભાવ તો
ભાવે મને પણ અત્યારે નહીં,
ઝાડા થઈ જશે.
ગર થઈ ગયું હોય ને તો એ પીવાય. ચાલો ભાઈ મળીએ. ફ્રેન્ડ્સ, અત્યારે સાડા અગિયાર વાગી ગયા અને ઓરિસ્સા ભીંડો સુધારવા બેસી ગઈ છે. કોરું બનાવવાનું છે ભીંડાનું શાક કે
નહીં, રસાવાળું.
રસાવાળું ભીંડાનું શાક, છાશવાળું?
હમ
ઓકે. અને કાકડી આ સીવડું કા સીવડાની સીરુભાઈ.
સીભડું સીરું કરવાની છે, સીભડા.
હમ હવે ઉર્વિશા અત્યારે રસોઈ બનાવી છે. શું બનાવવાનું છે? ગાંઠિયાનું શાક બનાવવાનું છે આજે?
હા, ગાંઠિયાનું શાક બનાવવાનું છે.
ગાંઠિયાનું ભાઈ, આ ગાંઠિયા છે ને મસ્ત આવે, અજમાવાળા ગાંઠિયા આવે ને એટલે મસ્ત શાક બને. કેમ આનું છાસ? ઉર્વિશા જો ચશ્મા બનાવ્યા જો
હા, મસ્ત લાગે છે. આને શું છે, ચશ્મા તો પહેર્યા છે.
ભાઈ, મસ્ત ચશ્મા આવી ગયા છે મારા, નવા બનાવ્યા છે. હા, તૂટી ગયા હતા તો નવા બનાવ્યા છે. છોકરાઓ ઢોલ બહુ વગાડે, સંભળાવા દેતા નથી. છાશ બનાવવાની છે અત્યારે.
હા, થોડુંક દહીં પડ્યું છે ને, આમે શાકમાં છાશ નાખવાનું.
હમ કેવા લાગે છે કોમેન્ટ કરજો ચશ્મા.
છાશ
કાલે તૂટી ગયા હતા તો નવા બનાવવા આપી દીધા હતા કાલે સાંજે, એટલે આવી ગયા છે અત્યારે. સરસ લાગે છે. બ્લેક કરાવ્યા કેમ આ વખતે? ઓલી વખતે પાણી કલરના હતા, આ વખતે બ્લેક કલરના કરાવ્યા છે મસ્ત. છોકરાઓ ઢોલ વગાડે છે મસ્ત. હો બા,
અરવિંદભાઈ બેઠા.
છોકરાઓ કેમ પણ ઢોલ વગાડે? છોકરાઓ ઢોલ કેમ વગાડે પણ એમ?
ઢોલ સારા વગાડે છોકરાઓ.
હા,
બેસ્યાથી વગાડશે હવે.
બધું લેવાનું હોય યાર.
શાક બનાવવા મૂકી દીધું ને, તેલ મૂકી દીધું છે.
હા, તેલ મૂક્યું છે.
સાથે રોટલી ભાખરી?
તમારે શું ખાવું છે?
મારે ભાખરી ખાવી છે,
તમને ભાખરી કરી દે ને મમ્મીને એને રોટલી હોય એટલે એને રોટલી ખાવી હોય, રોટલી કરી દે.
મને ભાખરી કરી દેજે.
બે ને તારા હાથ બતાવજો.
ફ્રેન્ડ્સ, અત્યારે નવ વાગી ગયા છે અને અમે જઈએ છીએ અત્યારે ગણપતિ જોવા માટે. હું ને ઉર્વિશા, ઉર્વિશા તૈયાર થઈ ગઈ છે. કેમ ઉર્વિશા?
હા
ધ્રુવીબેન આવ્યા છે આટો મારવા. પપ્પા બેઠા છે, મમ્મી બેઠા છે, બા બેઠા છે. કેમ બા?
હા, હું પણ
અત્યારે અમે જઈએ છીએ ગણપતિ જોવા અને મારા ચશ્મા ભાઈ આવી ગયા છે મસ્તના, નવા કરાવ્યા છે, તૂટી ગયા હતા. કેવા લાગે છે કોમેન્ટ કરજો, બરોબર?
કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો.
ઓકે,
હા, ચાલો આજે તમને બતાવીશ નવા નવા ગણપતિ, મોટા ગણપતિ. આપણે જઈએ છીએ અત્યારે સિટીમાં જોવા માટે. ચાલો મળીએ, નવા ગણપતિ જોઈએ. ગણપતિ બતાવવું. આજ મંગળવાર છે ને મંગલ મૂર્તિના દર્શન કરવા. ચાલો ઓરિસા, ખડા હોવ.
ચાલો,
કેમ છો આરવી?
તને સારું થઈ ગયું?
તને સારું થઈ ગયું? તાવ આવ્યો તો ઈ હે પડી જાય છો, એનું
હા હા કે.
હા, હાલતા હાલતા થઈ ગયું.
જીવ નથી.
હાલ હું તેડી લઉં મધી. તને તાવ હારો થઈ ગયો? હે,
તને તાવ સારો થઈ ગયો દીકા?
અજમાની બાશ આવે નોકરી પાસે મમ્મી શેકી છે અજમાથી.
જો ભાઈ મસ્ત મજાના એક જગ્યાએ અમે ગણપતિના દર્શન કરી લીધા છે. પહેલા ગણપતિના દર્શન. ઓકે, અમે અત્યારે એક જગ્યાએ દર્શન કર્યા ગણપતિ બાપાના અને આરતીનો પણ લાભ લીધો અને હવે બીજા ગણપતિ જોવા માટે જઈએ છીએ. ઓનુરીઝા કેમ મસ્ત દર્શન થઈ ગયા ને?
હા,
પોલીસે પાણી પણ પી લીધું છે,
ત્યાં ફ્રીમાં આપતા હતા પાણી.
ફ્રીમાં પાણી આપતા હતા ભાઈ, પાણી પી લીધું છે. ડેકોરેશન પણ મસ્ત કરેલું છે, જોરદાર.
હવે આટલે
અને સિંદૂર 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 ઓપરેશન. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત દર્શન થઈ ગયા ગણપતિ બાપાના, ટ્રાફિક પણ નથી અને મસ્ત ખુલ્લી જગ્યા છે અહીંયા.
મને
જો કેમ ઓરિસ્સા મસ્ત દર્શન થઈ ગયા ને?
મસ્ત છે. હા,
અને આ લોકો ભાઈ છે ને બે હજાર ચાર થી ગણપતિ દાદા મૂકે છે. જો આ લોકો બે હજાર ચાર થી ગણપતિ દાદા મૂકે છે, તો બે હજાર પચીસ સુધી ભેગા છે અને આ વર્ષે તો બહુ જ મસ્ત ગણપતિ દાદા છે. ચાલો હવે નેક્સ્ટ ડેસ્ટિનેશન પર જઈએ. કોણ હતું? હા ભાઈ મસ્ત કઈક ઉડાડે છે, બહુ દૂર વયું ગયો ભાઈ. કા હા હા, જો ભાઈ મસ્ત ઉડાડે છે ભાઈ, કઈક ગેજેટ છે એની પાસે, જોરદાર ઉડાડો ભાઈ.
મેં કઈ એવું
ભાઈ મસ્ત ગણપતિ બાપાના દર્શન થઈ ગયા છે અહીંયા. આ અણુવા દ્વાર છે ને વિધાતા ગણપતિ બાપાના દર્શન કર્યા અને અહીંયા આ ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે. ચલો હવે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર જઈએ, નેક્સ્ટ ગણપતિ બાપાને જોઈએ. ફ્રેન્ડ્સ, અમે આ ભાઈ પાસે એક ગેજેટ લીધું છે, એક સ્ટીક લીધી છે વિવાન માટે. જો આવી રીતે થાય.
મને વાગે.
કેમ કેવી છે? સારી છે ને?
મસ્ત છે.
મસ્ત છે. જો લાઇટિંગ વાળી છે. અમે વિવાન માટે લઈ લીધી છે ને હવે જઈએ બીજા ગણપતિ જોવા માટે.
જો આ સાયન્સ સિટી છે.
અમે અહીંયા દર્શન કરવા આવ્યા હતા ભાઈ.
અમે અહીંયા દર્શન કરવા આવ્યા પણ બહુ જ ટ્રાફિક છે, લાઈનમાં ઊભું રહેવું પડે.
બહુ સરકાર કા દરબાર. હવે અત્યારે બધે ટ્રાફિક હોય જ ભાઈ. જો ભાઈ સાઈડ ખરીદી કરવા આવ્યા કે ગણપતિ દાદા દર્શન કરવા આવ્યા?
ખરીદી કરવા આવ્યા.
મનન એન્જિનિયરનું હાર્દિક સ્વાગત કરે છે ગણનાયા.
ફ્રેન્ડ્સ, અત્યારે ગણપતિ જોઈને આવી ગયા ઘરે અને વાગી ગયા છે સાડા બાર. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.